હમણાં તો શિયાળો ચાલે છે ને, તોય ખબર નહીં કેમ માર્કેટમાં શાક મોંઘા થઈ ગયા છે, પણ મારે તો રીંગણનો ઓળો ખાવાનો હતો ને એટલે હું રીંગણા લઈને આવી ગઈ હતી માર્કેટમાંથી. તો મને લાગ્યું કે હવે હું ઓળો બનાવું જ છું, તો તમારી લોકો સાથે રેસીપી પણ શેર કરી દઉં. જો રેસીપી ગમે ને તો લાઇક, શેર એન્ડ ફોલો કરવાનું ભૂલતા નહીં. તો પહેલાં તો મેં રીંગણાના ઉપરનો જે ડીટીયાનો ભાગ હોય ને એને કાઢી લીધો છે અને પછી રીંગણામાં છે ને આ રીતે કટ લગાવી દેવાના છે 2થી 3, અને જોઈ લેવાનું છે કે રીંગણ સડેલું નથી ને એમ. તો બે રીંગણાને મેં કટ લગાવી દીધા છે અને બે ગેસ ઉપર છે ને એક એક રીંગણું શેકાવા માટે મૂકી દીધું છે. હવે રીંગણા શેકાઈને એટલી વારમાં મારે ઓળામાં લીલી ડુંગળી, 2 ટમેટાં અને લીલા મરચાં નાખવાના છે, તો એ પણ કટિંગ કરી લેવાનું છે. અને રીંગણાને છે ને ફરતી કોરથી અલટ પલટ કરતા જવાના છે, એટલે બધી બાજુએથી સરખાઈથી શેકાઈ જાય. અને ઓળામાં જો લીલી ડુંગળી હોય ને તો જ ઓળો ખાવાની મજા આવે. એટલે અહીંયા મેં ડુંગળી, ટમેટાં અને મરચાં ત્રણેય વસ્તુને છે ને ઝીણું ઝીણું સુધારી લીધું છે. એટલી વારમાં તો રીંગણાય શેકાઈ ગયા છે, એટલે એક પ્લેટમાં મેં એને કાઢી લીધા છે અને 10થી 15 મિનિટ માટે છે ને એને ઠંડા થવા દેવાના છે. હવે રીંગણા ઠંડા થઈ જાય ને એટલે ઉપરની છાલને છે ને આ રીતે ઉતારી લેવાની છે અને પછી એને આ રીતે મેશ કરી દેવાના છે. ચાકુ, ચમચી તમને જે ગમે એની મદદથી આ રીતે મેશ કરી દેવાના છે. હવે કઢાઈમાં મેં થોડુંક તેલ લીધું છે. તેલ આવી જાય ને એટલે એમાં થોડીક હિંગ, થોડીક રાઈ અને પછી ડુંગળી, ટમેટું અને મરચું જે કટિંગ કરેલું હતું ને એ ત્રણેય વસ્તુ એકસાથે જ નાખી દેવાનું છે. પછી એને એકવાર મિક્સ કરી લેવાનું છે અને ઉપરથી છે ને એમાં થોડુંક મીઠું નાખવાનું છે અને થોડીક વાર માટે છે ને એને સડવા દેવાનું છે, જ્યાં સુધી ડુંગળી અને ટમેટાં બંને સોફ્ટ ન થઈ જાય ને ત્યાં સુધી. અને અહીંયા મેં ખાંડેલું લસણ લીધું છે 1 ચમચી જેટલું, તો એ નાખીને મિક્સ કરી લીધું છે અને ઉપરથી થોડોક હળદર પાવડર, ધાણા જીરું પાવડર અને લાલ મરચું આ ત્રણેય વસ્તુ નાખીને મિક્સ કરી લેવાનું છે. હવે જે રીંગણા શેકે એને આપણે જે મેશ કરીને રાખ્યું હતું ને એ નાખી દેવાનું છે અને એને તે સરખાઈથી 2થી 3 વાર આ રીતે હલાવી લેવાનું છે અને જ્યાં સુધી તેલ છૂટું પડે ને ત્યાં સુધી એને પાકવા દેવાનું છે. આ રીતે તેલ છૂટું પડી જાય ને એટલે લીલા ધાણા નાખીને ગાર્નિશ કરવાનું છે. તો તૈયાર છે આપણો રીંગણનો ઓળો. જો રેસીપી ગમી હોય ને તો આગળ કીધું એમ લાઇક, શેર એન્ડ ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળશું નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.